એક બાજુ બાજરી રોટલા ચાલે, એક બાજુ ગોટા બને. તમારો સાથ સહકાર આપતા રહેજો. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા નવા વીડિયો જોતા રહેજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો કાલે અમદાવાદ મંથનભાઈ વાણાભાઈને કેનેડાની ફ્લાઇટ હતી, એને મૂકવા ગયા હતા. અને આજે દસ વાગ્યાની સુપ્રભાતમાં સૌનું અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ હતી કે લસણ કેવી રીતે વવાય, તો લસણમાં જુઓ, આ રીતે લસણની કળીઓ હોય એ અંદર માટીની અંદર પોચી જમીનમાં સીધી લગાવી દેવાની આ રીતે, એટલે એના ઉપર આ રીતે લસણ આવી જાય. લસણની કળીઓ જ વાવવાની હોય લસણ માટે. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને જોવા હજુ આ અત્યારે આવાજ જતી નહીં, જુઓ.
પેલા રમવા જવું અને હવે રોવાનું, હું કોઈ મને ચમ નવડાવતી નહીં.
હમ મમ્મી કેવું હાલે?
ગુડ મોર્નિંગ. શાંતિ.
શાંતિ હે ને? બસ. શું પ્લાનિંગ છે આજે? કઈ પાછા ગાર્ડનમાં કઈ દર્શન કરશે મમ્મી?
જય રણુજા.
આમ ટમાટ મરચા જુઓ. હવે બાજરીના રોટલા તો અતરા દાળ હોય નહીં.
શિયાળા તો હોય જ ને રોજ.
હા, શિયાળામાં રોજ બાજરીના રોટલા
હા, શિયાળામાં તો સારા જ.
અને ગોટાનો એક ગોળ તૈયાર થઈ ગયો છે, ખબર ના પડી ગોળ.
એટલે તમારે ઘરની બધે બધી ખબર પડે.
ઓ સારું.
એક બાજુ બાજરીના રોટલા ચાલે, એક બાજુ ગોટા બને.
બતાવો.
એ આરવ, આજે અવાજ રાખીને આવ્યો ચાલુ કરીને યાર.
પછી ઠંડા થઈ જાય, ભાવસી નહીં.
આ રોટલો થયો, હેડો જે ખાવું.
વીરું બોલાવતા.
જે ખાવું હેડો.
રેડી ગોટા,
ક્રંચી ક્રંચી ગોટા.
હા, સાથે બાજરીના રોટલા અને ચા.
હું કરું કે
બોલો બાબુભાઈ, ગરમા ગરમ ગોટલા.
સૌથી વધારે ફેવરિટ ગોટા મારા, ખૂબ ભાવે.
હા,
ઢોળતી નહીં, અચાનક કટા ઉપર ઢળશે.
કાલ ગોટા ભાઈ બે બે મેલતો હતો ને.
આવી ગઈ છે આરતી.
ઠંડી તો આ જોશી નહીં, એટલે ટોપી.
ઠંડી ઓછી નહીં, ઠંડી વધારે. કોણ કહે છે ઓછી?
હું કહું આ જોશી, હું કહું
ઠંડીમાં ચાલવાની મજા મિત્રો. જો મારિયન,
ઠંડી નહીં બોલું મારે,
કઈ કેવું હે? કેમ ઠંડી આજે છે?
નહીં બોલું કશું જ નહીં.
ઠંડી હો, ફૂલ ઠંડી હે.
હોય.
હું બેઠી ઠંડી હે. બસ મિત્રો, આવો સાથ સહકાર આપતા રહેજો.
તમે મમ્મી
શું કેવું છે તમારે? કઈ બોલતા નથી તમે આરતી.
હું તો બંધ કરો.
વીડિયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. બીજું કંઈ કહેવું હે? ઘણા બધા વીડિયો જોવે હવે તો નહીં આરતી? જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં. આવજો, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.